ઓટ્યો દૂધ સદ્યા ઢોરી કો લે હો શ્યામ ઘન પીજે. પરમાનંદ દાસ કો ઠાકુર કછુ કયો હમારો કીજે લાલ ને દેખીએ ભવન હમારો. હવે સામત સારંગ જેઠ મહિનો એટલે અહાડી બીજ આડા પંદર દિવસ હોય ત્યારે બપોરના દિવસે ઠાકોરજીને રાજભોગ સન્મુખમાં ગવાય. આનંદ ન જઈએ હો પિયે એ રહીએ અનંત ન જઈએ હો પિયે એ રહીએ મેરે હી મહાલ અનંત ન જઈએ હો પિયે. જોઈ જોઈ કહાગે સોઈ મેં કરોંગી તહાલ અનતન અનતન જય.
આ બધાય પેટીમાં ને તબલામાં તો બધાય ગાઈ દે, પણ વગર તબલે ગાય ને કલાકારનો દીકરો કહેવાય. એમાં એક ભાઈ મોટર લીધી, વિઠ્ઠલભાઈ હોઈ જતા ને તો ઠીક, ધોકો આવે નહીં. એક ભાઈએ મોટર લીધી, બાપુ મોટર લીધી પછી તમારે રાજકોટનો કેવો રોડ હોય?
સો ઠીક યાર, બધું થઈ જાય. એ ભાઈએ મોટર લીધી, મોટર મોટર ચડાવી બરોબર હાઈવે રોડ માથે હો, હાઈવે રોડ માથે ચડાવીને એને મોટર હાંકતા આવડે નહીં. પછી એને પોતે ગાયક હતો, પછી ગાતો ગાતો મોટર ચલાવતો હતો. પછી કેવી રીતે ઉપાડ્યો કે માંડ માંડ કરતા મોટર લીધી, હાંકતા આવડે નહીં, ભજનમાં ભંગ પડ્યો મારા ભાઈ. ઈ માંડ માંડ કરતા હાંકવા માંડ્યો ને તેવી રોડે ચડાવ્યા પછી શું થયું ખબર? માંડ માંડ કરતા હાંકતા શીખો ત્યાં ડોસી પીલાઈ ગઈ, ભજનમાં ભંગ પડ્યો મારા ભાઈ. ઈ માંડ માંડ કરતા દવાખાને લઈ ગયા, ત્યાં ડોસી ઉલરી ગઈ, ભજનમાં ભંગ પડ્યો મારા ભાઈ. ઈ માંડ માંડ કરતા શમશાને લઈ ગયા, ત્યાં લાકડા હાજર નહીં, ભજનમાં ભંગ પડ્યો મારા ભાઈ. ઈ માંડ માંડ કરતા લાકડા આવ્યા, ત્યાં બાકસ હાજર નહીં, ભજનમાં ભંગ પડ્યો મારા ભાઈ. ઈ માંડ માંડ કરતા બાકસ આવી, ત્યાં ડોસી ઊભી થઈ, ભજનમાં. આ ચાર વાગ્યા તમે બધા ઊભા થયા ને પછી મને યાદ આવ્યું કે હવે આને કંઈક મજા આવ્યું છે એમ. હે, પણ ઓલી ડોસી નથી, સત્સંગ રૂપી ડોસી હતી આ. કાંઈ વાંધો નહીં. ઓલા ગરદણીએ તો સામે એમાં અમને શું કહી દીધું, બાપભાઈ દાબ મારી દીધો કે મનુભાઈ દોઢ વાગ્યામાં બંધ કરી દેવાનું છે. એટલે તમારું અમારે જવું ક્યાં, અમારે હટાણે ક્યાં જવું? તો ઠીક બાપભાઈ એક કામ કરો, બે થી સપ્તાહ મોડી કરજો, જે ચાલુ રાખજો બસ. બાકી આજ અમે મૂકવાના નથી. હે, તો એક કામ કરો, મારે ઘેર ફોન કરી દો. હાલો હવે આપણે આપણે આ લેવો મટું કે શું કરવાનું છે બાપુ? દાનલીલા. હા, દાનલીલા કરવાની છે હવે, દાનલીલા હો. હાલો.